ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે ન્યૂ બ્લોગની શરૂઆત કરી દીધી છે આંગણવાડીને. આપણે આવી ગયા છે આંગણવાડી અને આજનું વેધર તો એકદમ વાદળછાયું છે. જો એકદમ વાદળછાયું છે, સુરત દાદા નીકળ્યા નથી. જો કંઈક આવો વ્યૂ આવે છે. જો ખેતરમાં બહુ આમ જે લીલોતરી ઉગી ગઈ છે ને તો બહુ મસ્ત લાગે છે. જો ચારે કોર હરિયાળી હરિયાળી. ચાલો તો બાળકો આવી ગયા છે ને, બાળકો બેઠા છે બાયણે. તો ચાલો છોકરાઓ જોઈએ શું કર્યા છે. વાતાવરણ ઠંડુ છે ને તો છોકરાને બાયણે બેસાડ્યા છે. ચાલો તો તમને દેખાડો. ચાલો ઠંડો માહોલ છે ને છોકરાને બધા જો અહીંયા બાયણે બેઠા છે. મજા આવે ને બાયણે ઠંડા પવનની? હે તો આજે આપણે છે અહીંયા જ પ્રાર્થના બોલશું, બોલવી છે ને? ચાલો તો હાથ જોડીને આંખું બંધ કરો. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ઓમ શાંતિ શાંતિ. ચાલો હાથ ઘસીને મોઢા ઉપર ફેરવી દ્યો. ચાલો બે હાથ ઉપર, બધાના હાથ ઉપર હોવા જોઈએ હો. માથા ઉપર, ખંભે અને અદબ. ઠંડા પવનમાં બેસવું છે ને? મજા આવે બાયણે? હે તો ઘડીક બેસી લ્યો. હાલો પછી અંદર ભણવાનું છે. ચાલો બાળકો મસ્ત જો બાયણે ઠંડો પવન આવશે તો કે ટીચર બાયણે રમવું છે, તો કીધું ઘડીક બાયણે ટીચર હાજરી પૂરશે. અને આપણે બનાવવાની છે, આજ છે શુક્રવાર. ચાલો આપણે બાળકોને પૂછીએ કે આજ કયો વાર છે. ચાલો તો આજ કયો વાર છે? Very good. આજ કયો વાર છે? શુક્રવાર. કયો? કાલે ગુરુવાર હતો ને, તો ગુરુવાર પછી શુક્રવાર આવે. કયો વાર આવે? Very good. ચાલો તો શુક્રવાર છે તો આપણે બાળકો માટે છે ને સુખડી બનાવવાની છે અને થેપલા બનાવવાના છે અને ચણા પણ છે. જો શુક્રવાર છે તો આપણે સુખડી બનાવશું, દૂધીના ઢેબરા બનાવશું અને વઘારેલા ચણા બનાવશું. અહીંયા જો મસ્ત આપણે ચણા પણ પલાળીને કમ્પ્લીટ રાખી દીધા છે. તો ચાલો તૈયારી કરી લઈ સુખડીની. ચાલો તો અહીંયા બાળકો માટે સુખડી રેડી કરી નાખી છે. તો ચાલો સવારનો નાસ્તો બાળકોને, ચાલો નાસ્તો સુખડી થઈ ગઈ છે તો બાળકોને સુખડી આપી દઈ. અને અહીંયા જો મસ્ત દૂધી પણ આવી ગઈ છે, દૂધીના બનાવવાના છે થેપલા. અને અહીંયા જો ટમેટું છે, કેમ કે ચણા બાફા મૂકવાના છે. તો ચાલો ચણા બાફા મૂકીને સવાર નાસ્તો આપી દઈએ. ચાલો તો જો બાળકો બધા માથા ઉપર હાથ રાખીને બેસી ગયા છે ને અહીંયા જો આપણે સુખડીને દેવાની છે. ચાલો સુખડી ખાવી ને? ચાલો તો નાસ્તાની પ્રાર્થના બોલશું. સાથે રમીએ, સાથે જમીએ, સાથે ભણીએ, સાથે કરીએ સારા કામ, ઘટ ઘટ વસશે શ્રી ભગવાન. ઓમ શાંતિ શાંતિ. ચાલો હાથ માથા ઉપર હાથ બધા રાખી દો. Very good. ચાલો તો જો અહીં સુખડીની ડીશ રેડી કરી દીધી છે ને, અહીં બાળકો મસ્ત બધા નાસ્તો ખાવા બેસી ગયા. ચાલો તો બાળકોને નાસ્તો આપી દઈ. ચાલો તો બધાના બાળકો નાસ્તો આપી દીધો. બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ખાવા માંડો હો. ચાલો ફિનિશ કરો. કોણ ફિનિશ કરી જાય પેલા વેલા? બધા ફિનિશ કરી જાઓ. અરે વાહ, હા તો ફિનિશ કરો. ચાલો ફિનિશ કરો. હા હા ચાલો ફિનિશ કરો. ચાલો તો બાળકો નાસ્તો ખાય છે ત્યાં સુધીમાં આપણે થેપલાની તૈયારી કરી નાખીએ. ચાલો તો જો અહીં થેપલાનો લોટ લઈ લીધો છે ને, અહીંયા જો મસ્ત આપણે દૂધી ખમણીને રાખી છે. તો ચાલો આ દૂધી એડ કરીને અને થેપલાનો લોટ બાંધી નાખીએ. જો અહીં મસ્ત લોટ બાંધી લીધો છે, અહીંયા થેપલા વણી રહ્યા છે ને અહીંયા મસ્ત થેપલા થઈ રહ્યા છે. જો આપણે બાળકો માટે મસ્ત ગરમા ગરમ થેપલા બનાવી રહ્યા છીએ. ચાલો તો બાળકો માટે મસ્ત થેપલા અને ચણા બનાવી નાખીએ. ચાલો તો જો અહીં ટમેટાની બધું કટ કરી લીધું છે ને આમાં નાખી દઈએ આપણે. તેલ આવી ગયું છે ને અહીંયા જો ચણા આપણે બાફીને રેડી રાખ્યા છે. જો અહીંયા મસાલો આપણે બધો એડ કરી દીધો છે. ચાલો બધા મસાલા મિક્સ થઈ જાય પછી આમાં ચણા આપણે નાખી દઈ. જો મસ્ત ટમેટા ચડી જાય, ટમેટા અંદર સોફ્ટ થઈ જાય પછી અંદર ચણા એડ કરી દેશું. ચાલો તો જો ટમેટા આપણે ચડી ગયા છે, હવે અંદર આપણે ચણા એડ કરી દઈએ. ચાલો તો જો આપણા ચણા બધા મિક્સ થઈ ગયા છે, મસાલામાં એડ થઈ ગયા છે. તો આપણે મસ્ત ચણા વઘારી નાખ્યા છે અને થેપલા પણ બનાવી નાખ્યા છે. હવે બાળકો નાસ્તો દેવાનો ટાઈમ થાય તો નાસ્તો આપી દો. આજે છે ને આપણે એબીસીડી બોલવાની છે. બોલવી છે બધાને? બોલવી છે ને? તો હું બોલું ને એમ બોલજો હો. ચાલો બધા અદબ લ્યો. A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z. શું બોલાવ્યું મેં? કેટલાને આવડી ગઈ? અરે વાહ, આખી આવડી ગઈ રુતમભાઈ તમને? ચાલો બોલો તો. ચાલો રુતમભાઈ છે ને એબીસીડી બોલો.
A B C D E F G A B C D E F G H I J K L M N H I J K L M N P Q R S T U O P Q R S T U V W X Y Z V W X Y Z.
okay, Very good. ચાલો બેસી જાઓ. ચાલો તાલી પડે ઉત્તમભાઈની. બધાય છે ને કાલે એબીસીડી પાકી કરીને આવજો હો. કાલે હું પાછી બોલાવીશ. બોલવી છે ને એબીસીડી? Very good. ચાલો તો બધા માથા ઉપર હાથ રાખી દો. બધા નાસ્તો ખાવો ને તો બધાએ માથા ઉપર હાથ રાખીને બેસવાનું, બરોબર છે? તો ચાલો નાસ્તો આપી દઉં. ચાલો તો બાળકો બધા માથા ઉપર હાથ રાખીને બેસી ગયા છે. જો અહીંયા થેપલા લઈ લીધા છે અને અહીંયા મસ્ત ચણા, થેપલા અને જો અહીંયા ડીશું પણ લઈ લીધી છે. ચાલો તો બાળકોને નાસ્તો દેવાનો ટાઈમ થઈ ગયો છે, તો બાળકોને નાસ્તો આપી દઈએ. ચાલો તો બપોરનો નાસ્તો થેપલા અને ચણા છે, તો બાળકોને બધાને થેપલા અને ચણા આપી દીધા. બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલે એક નવા બ્લોગ સાથે. મહાદેવ.